એ રાધા, તે તો ઘરનું બધું કામ સંભાળી લીધું. કેવી ડાહી દીકરી છે, ભગવાન તને સુખી રાખે.
એ રાધા, ચાલ આપણે લંગડી લંગડી રમીએ. ચાલો ચાલો.
હા હા હા, બહુ મજા આવશે.
ના બાબા ના, હું લંગડી થઈ જાઉં તો મારા બાપુની કોણ સેવા કરશે?
તો ચાલો આપણે ફેર ફુદડી રમીએ.
ચાલો ચાલો, હા હા ચાલો.
હા હા, ચાલો આપણે ફેરફુદડી રમીએ, ચાલો.
હું થાકી ગઈ. મારા બાપુ મારી રાહ જોતા હશે. મને બહુ મોડું થઈ ગયું. હવે હું જાઉં, કાલે આવીશ.
પણ અમે કાલે નહીં આવીએ.
કેમ?
કાલે તો રક્ષાબંધન છે ને, કાલે અમે અમારા ભાઈને રાખડી બાંધશું.
હું પણ મારા ભાઈને રાખડી બાંધીશ.
પણ તારો ભાઈ છે જ ક્યાં? ચાલો ચાલો આપણે રમીએ, ચાલો ચાલ.
ચાલો ચાલો.
અરે, હાથી દાદાને કાંટો વાગ્યો? લાવ કાઢી આપો. ઉઠો ગજરાજ, ઉઠો, ઉઠો ને. પ્રણામ હાથી દાદા.
વાહ ગજરાજજી, તમે તો બહુ મોટા ભગત છો. ગણપતિ બાપા, હું પણ તમારી પૂજા કરવા રોજ આવીશ. ગણપતિ બાપા, તમે કૈલાશમાં કેમ નથી રહેતા? આ ખંડીરમાં કેમ રહો છો? ગણપતિ બાપા, તમે બોલતા કેમ નથી? બોલો ને, મારી સાથે વાત કરો ને. જો તમે નહીં બોલો ને તો હું નહીં જાઉં. બોલો ને. નથી બોલતા? આ બેઠી.
માં, હજી સુધી મારી રાધા ના આવી, ક્યાં ગઈ હશે?
ભૂત? ગણપતિ બાપ્પા, તમને બીક નથી લાગતી? હું તો તમારી પાસે છું, મને બીક શાની?
રાધા, બેટી રાધા, રાધા, મારી સામે જો રાધા.
કોણ કોણ છે?
બેટી, તું જેને યાદ કરતી હતી તે તારા ગણપતિ બાપા.
ગણપતિ બાપા?
હા, શું વાત છે?
કાલે રક્ષાબંધન છે ને?
હા બેટા, હું જાણું છું.
બધી બેન ભાઈને રાખડી બાંધશે.
<laughs> તું પણ બાંધજે.
હું કોને બાંધીશ?
તારા ભાઈને.
મારે કોઈ ભાઈ જ નથી. મને એક ભાઈ આપો ને.
તથાસ્તુ. જા બેટા, કાલે સવારે સામે ચાલીને તારે ઘેર આવી તને બહેન કહીને બોલાવે, એ તારો ભાઈ બની તને ભાઈનો સ્નેહ આપશે અને તારી પાસે રાખડી બંધાવશે.
સાચે જ?
બાપુ, ઓ બાપુ, કાલ તમારે મારો વીરો છે.
એમ? સારું સારું.
પુત્ર ગણેશ, જે રાધાની ભક્તિને કારણે તે તેને ભાઈ આપવાનું વરદાન આપ્યું છે, તે જ રાધાની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું અને તેની માતાની મૃત્યુ બાદ તેની સંભાળ લેવા જાઉં છું. પણ મને તો ત્યારે જ આનંદ થશે જ્યારે તમે એના ભાઈ બની તેને ત્યાં જશો.
હું ભાઈ બનીને જાઉં?
તમે એને ભાઈનો પ્રેમ અને સ્નેહ આપજો.
જેવી આજ્ઞામાં.
રાધા, વીરા, વીરા, તું આવી ગયો વીરા?
હા બેના.
બાપુ, ઓ બાપુ, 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 મારો વીરો આવી ગયો.
શું છે બેટા? શું વાત છે દીકરા? હા,
હું તો જોઈ શકતો નથી બેટા, પણ તું ખૂબ સુંદર લાગે છે. શું નામ છે તારું?
મારું નામ વિનાયક છે.
વિનાયક. રાધા બેટા, ભાઈને રાખડી બાંધો. હમ <laughs> જો પેલા આરતી ઉતારો, પછી ભાઈને તિલક કરો, મોડું મીઠું કરાવો અને પછી રાખડી બાંધો.
સારું બાપુ.
સાથે ભેગા રમો અને સુખી થાવ. મારી દીકરી રાધાને એનો ભાઈ મળી ગયો. <laughs>
ખમ્મા મારા વીરા. હમ
વીરા, તે મારી પાસે રાખડી બંધાવી મારા પર મોટો ઉપકાર કર્યો છે. દરેક રક્ષાબંધને આવીશ ને?
હા બેન, આવીશ, જરૂર આવીશ. અને ભાઈ બીજના દિવસે ચાંદલો કરાવવા પણ આવીશ.
સાચે સાચ?
હા,
ખમ્મા મારા વીરા, હું કેટલી ભાગ્યશાળી છું.
હું પણ કેટલો ભાગશાળી છું કે મને તારા જેવી બેન મળી.
ચાલ.
રાધા, લે આ પ્રસાદ.
લાવો બાપુ.
બાપુ,
બેટા, આજે ભાઈબીજ છે, તારો ભાઈ આવવાનો છે, યાદ છે ને?
કેમ નહીં યાદ હોય બાપુ? આજે પંદર વર્ષના વાણા વાયા, તો એક પણ તહેવાર એવો નથી ગયો કે જ્યારે મારો ભાઈ મને મળવા ના આવ્યો હોય. મને બિલકુલ યાદ છે બાપુ. આવો.
રાધા બહેન, રાધા.
આવી ગયા વીરા?
હા બહેન.
આજના મંગલ દિવસે હું તારા મીઠના લઉં. આવો બાપુ, જો મારા ભાઈ આવી ગયા.
પ્રણામ બાપુ.
સુખી થાવ બેટા. ભાઈને તિલક કર, આરતી ઉતાર અને મોં મીઠું કરાવ.
હા બાપુ. પ્રભુ મારા ભાઈને ખૂબ સુખી કરે, ઘણું જીવે. ખમ્મા મારા વીરા.
બહેન, તારો આ પ્રેમ લાગણી બોલેના બદલામાં તને શું આપું?
હમ અરે વાહ, બેન ભાઈને પ્રેમ કરે પછી ભાઈ પાસે પ્રેમનો બદલો માંગે એમ જ ને? તું શું મને એટલી સ્વાર્થી ગણે છે? હું તારી સાથે નથી બોલવાની.
અરે બહેન, રિસાઈ ગઈ, તને ખોટું લાગ્યું? જા, હવે નહીં બોલું. બસ હસજો હસજો. <laughs>
ભાઈ, હું કેટલી ભાગ્યશાળી છું કે મને તારા જેવો ભાઈ મળ્યો છે.
જોજે હો, મારા વખાણ કરી મને છાપરે નહીં ચડાવતી.
તો હું શું તારા ખોટા વખાણ કરું છું?
ખોટા ખોટા ખોટા, સાડી સત્તર વાર ખોટા. ખરેખર તો હું ભાગ્યશાળી છું હમ કે મને તારા જેવી બેન મળી.
બિલકુલ ખોટું. સાચું તો એ છે કે આપણે બંને ભાગ્યશાળી છીએ.
<laughs>
પધારો સ્વામીનાથ. કેમ, બેન પાસે ભાઈ બીજનું તિલક કરાવી આવ્યા?
સ્વામી, બેન પ્રત્યેનો આપનો પ્રેમ અજોડ છે, અસીમ છે.
હા, આપ અમને ભૂલી જઈ શકો છો, પરંતુ બેન રાધાને તો નહીં જ. કેમ, ખરું ને?
સાચી વાત છે રિદ્ધિ સિદ્ધિ. ભાઈ બીજના તિલક અને રક્ષાબંધનના પવિત્ર બંધનથી સ્નેહની ગાંઠ બાંધનાર બહેનને તે કેવી રીતે ભૂલાય? અમારા સ્નેહનું બંધન અતૂટ છે, એને કોઈ નહીં તોડી શકે.